શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારના દિવસે આવતી પોષ માસના શુક્લ પક્ષની એકાદશી, સંતાન સુખ આપનારી પુત્રદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. આમ વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે અને જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસે એકાદશીના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે. શ્રી હરિના શરીર અંગોમાંથી જ ઉત્પન્ન થયેલા આ એકાદશી મૈયા છે, જેમણે પ્રભુની રક્ષા કરી હતી જ્યારે શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોઢેલા હતા. એટલા માટે ભગવાને એકાદશી તિથિને વરદાન આપ્યું છે કે જે ભક્તો એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરશે, મારું ધ્યાન અર્થાત ભગવાન નારાયણનું ધ્યાન મંત્ર જાપ કરશે, દાન પુણ્ય કરશે, તેના સર્વે પાપ નષ્ટ થશે, અંત સમયે ગોલોકધામની પ્રાપ્તિ થશે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થશે. આવો મહિમા છે આ એકાદશીનો. એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય અલગ જ છે. એકાદશીના દિવસે જે ભક્તો ભગવાન શ્રી હરિનું વ્રત કરીને પૂજન વિધિ કરે છે અથવા તીર્થ સ્થાનોમાં જઈને દર્શન કરી દાન પુણ્ય કરે છે, તેના પિતરો પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. કારણ કે આ છે પુત્રદા એકાદશી. પુત્ર અર્થાત સંતાન સમજવું જોઈએ, ચાહે દીકરો હોય કે દીકરી, બંને પુત્ર જ કહેવાય છે. જે પુત્ર અથવા સંતાન છે તે માતા પિતાને સુખ આપે છે, માતા પિતાના જીવનમાં નવી ઉમ્મીદ લઈને આવે છે. જો કે અત્યારના સમય પ્રમાણે વ્યાખ્યા અલગ છે, પરંતુ છતાં પણ સંતાન સુખ એ મનુષ્યનો ધર્મ છે.
જે લોકોએ બ્રહ્માજીની આજ્ઞાથી સંસાર માંડ્યો છે તેઓ સંતાન સુખની કામના અવશ્ય કરે છે. સંતાન સુખ આપે છે માતા પિતાને અને જીવનમાં સુખ શાંતિ પણ પ્રદાન કરી શકે છે. કેવી રીતે? સંતાન દ્વારા પોતાના અમુક કર્મોને પણ ત્યાગી શકે છે અને પોતે ભગવાનનું નામ સ્મરણ કરે છે સંતાનના હાથમાં બધી નૈયા સોંપીને, અને અંતે સંતાન માતા પિતા માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરે છે, શ્રાદ્ધ તર્પણ આદિથી તૃપ્ત કરે છે, પોતાની ફરજ બજાવે છે. આપણે પણ કોઈને કોઈના સંતાન અવશ્ય છીએ. એ રીતે સંતાન સુખ દેવાવાળી આ પુત્રદા એકાદશી છે, જે પોષ માસમાં આવે છે, એક શ્રાવણ માસમાં પણ આવે છે પુત્રદા એકાદશી. બંને એકાદશીનું મહત્ત્વ ઘણું છે, એમાંય ખાસ કરીને આ પોષ માસની એકાદશી. ધર્મશાસ્ત્ર અનુસાર આ એકાદશીનું વ્રત કરવાથી પાપોના સમૂહ બળી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને પણ આ એકાદશીનો મહિમાનું વર્ણન કરેલું છે, જે સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે, આરોગ્ય સૌભાગ્ય દેનાર છે. કારણ કે સૃષ્ટિ નિર્માતા પરમપિતા બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી છે, માટે આખી સૃષ્ટિ જ તેમના માટે પુત્રવત છે. ભગવાન શ્રી નારાયણ આ સૃષ્ટિનું પાલન પોષણ કરનારા દેવતા છે, માટે પિતા સમાન છે, એટલા માટે પણ આખી સૃષ્ટિ તેમના માટે સંતાનવત છે. ભગવાન શ્રી મહાદેવ કે જેઓ સૃષ્ટિના સંચાલનમાં પણ ભાગ ભજવે છે, જ્યારે પણ દંડ દેવાનો સમય આવે અથવા નાશ કરવાનો સમય આવે ત્યારે ભગવાન મહાદેવ કાર્યરત રહે છે, એટલા માટે પણ ભગવાન મહાદેવ પિતા સમાન થયા. એટલા માટે એ મહાદેવની પણ આ સૃષ્ટિ પુત્રવત રહી. માટે આપણે સર્વે પરમપિતા પરમાત્માના સંતાન છીએ અને આપણા દ્વારા જે સંતતિ ઉત્પન્ન થાય છે તે આપણા સંતાન કહેવાય છે, પરંતુ પરમપિતા પરમાત્માના પણ સંતાન છે. માતા પિતાની ફરજ છે કે તેઓ સંતાનની જે ફરજ પ્રભુએ આપી છે તે સારી રીતે બજાવે અને સંતાનને સુમાર્ગે વાળે, પોતાના સંતાનના કલ્યાણ અર્થે જે તેનાથી થાય તે કરે. સંતાન દ્વારા માતા પિતાને સુખ પ્રાપ્ત થાય કે સંતાનને માતા પિતાનું સુખ પ્રાપ્ત થાય છે કે નહીં તે વિધિના લેખ અનુસાર ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રમાં સંતાનનું વર્ણન કરવામાં આવ્યું છે કે કયા પ્રકારના સંતાન હોય છે. મનુસ્મૃતિમાં બાર પ્રકારના સંતાનોનું વર્ણન છે, તે વર્ણન વિશે પણ જાણી લઈએ. ઓરસપુત્ર અર્થાત ધર્મ અનુસાર જે પુરુષના સ્ત્રી સાથે લગ્ન થાય છે, જે ધર્મ પત્ની કહેવાય છે, તેના દ્વારા જે સંતાન પ્રાપ્તિ થાય છે તેને ઓરસ પુત્ર કહેવાય છે.
બીજું છે ક્ષેત્રજ પુત્ર. પતિ નપુંસક, પાગલ, ઉન્મત્ત અથવા વ્યસની હોય, તેમની આજ્ઞાથી કામ વાસના રહિત પત્ની દ્વારા જે સંતાન ઉત્પન્ન થાય છે તેને ક્ષેત્રજ પુત્ર કહેવાય છે. દત્તક પુત્ર, જે બીજાનું સંતાન હોય, માતા પિતા બીજા હોય, અન્ય હોય અને તેને ગોદ લેવામાં આવે તેને દત્તક પુત્ર કહેવાય છે. કૃત્રિમ પુત્ર અર્થાત કોઈ શ્રેષ્ઠજન છે, કોઈ મિત્ર દ્વારા પુત્ર દેવામાં આવે, સંતાન દેવામાં આવે. ગૂઢ પુત્ર અર્થાત જેના વિષયમાં જ્ઞાન ન હોય કે તેના માતા પિતા કોણ છે અને તેને ગોદ લેવામાં આવે, ગૃહે અર્થાત ઘરમાં લઈ આવવામાં આવે, તેને ગૂઢ પુત્ર કહેવાય છે. અપવિદ્ધ પુત્ર, જે સ્વયં બહારથી જ લઈ આવવામાં આવ્યું હોય. કાનીન પુત્ર, જે કુંવારી કન્યાથી ઉત્પન્ન થયેલો હોય. સગોઢ પુત્ર, જે ગર્ભિણી કન્યા સાથે વિવાહ કરવામાં આવે અને તેનાથી જે સંતાન થાય તે પુત્ર. કૃત પુત્ર, જે મૂલ્ય દઈને ખરીદવામાં આવે. પુનર્ભવ પુત્ર, જે એક કન્યાના એક પતિ સાથે વિવાહ કરવામાં આવે અને તેની પાસેથી તે પેલું સંતાન લઈને બીજાને દેવામાં આવે તે પુનર્ભવ પુત્ર કહેવાય છે. સ્વયં દત્ત પુત્ર, જે વ્યસન કે કોઈ અન્ય કારણથી અન્યના હાથમાં પોતાનું સંતાન સોંપી દે છે તેને સ્વયં દત્ત પુત્ર કહેવાય છે. પાર્શ્વપુત્ર અર્થાત અવિવાહિત શૂદ્ર કન્યા અને બ્રાહ્મણ દ્વારા ઉત્પન્ન થાય તે સંતાન. આ બધા સંતાનોમાં કાનીન પુત્ર, સગોઢ પુત્ર, કૃત પુત્ર, પુનર્ભવ પુત્ર, સ્વયં દત્ત પુત્ર અને પાર્શ્વ પુત્ર, આ જે પુત્રો છે, આ જે સંતાન છે તે ઋણ અથવા પિંડ આદિ કાર્ય કરી શકતા નથી, કેવલ નામધારી સંતાન કહેવાય છે. ગોત્ર તેમજ કુલ સંમત થતા નથી. આ ઉપરાંત શાસ્ત્રોમાં અન્ય ચાર પ્રકારના પુત્ર સંતાન પણ કહેવામાં આવ્યા છે, જે સંતાનના ગુણધર્મ અનુસાર, કર્મ અનુસાર સંતાન પ્રાપ્તિ માતા પિતાને થાય છે. તેમાં પહેલું સંતાન છે ઋણાનુબંધ સંતાન, જે આપણા જન્મ પૂર્વે અર્થાત આપણે કોઈ જન્મમાં કોઈનું ઋણ ચૂકવવાનું બાકી રહી ગયું હોય, ચૂકવી ન શક્યા હોય અને મૃત્યુ થઈ ગયું હોય, ત્યારે તે જે વ્યક્તિ છે જેને આપણે કર્જ દેવાનું હતું તે આપણી ઘેરે સંતાન બનીને આવે છે અને આપણું ધન, વૈભવ સર્વકાંઈ બરબાદ કરે છે અથવા તો આપણું ધન ખર્ચ કરી નાખે છે જ્યાં સુધી તેનું ઋણ ચૂકવાય નહીં. આ ઋણાનું બંધ સંતાન કહેવાય છે. દીકરો પણ હોઈ શકે, દીકરી પણ હોઈ શકે. બીજું છે શત્રુ પુત્ર, જેમાં કોઈની સાથે આપણે શત્રુતા હોય અને તે શત્રુતાને નિભાવવા માટે કોઈ આપણી ઘેરે જન્મ લે છે અને તે પુત્ર કે સંતાન શત્રુ સંતાન હોય છે, તે બદલો લેવા માટે જ માતા પિતાની ઘેરે સંતાન બનીને આવે છે. ત્રીજું છે ઉદાસીન પુત્ર. આવા સંતાનથી માતા પિતાને ન તો કોઈ સુખ મળે છે ન દુઃખ. ઉદાસીનની જેમ અર્થાત નામ જ સાર્થક થાય છે. સાધુ પુરુષની જેમ વ્યવહાર કરે છે, કોઈ મોહ માયા હોતી નથી, માતા પિતાનો ત્યાગ પણ કરી દે છે. ચોથું છે સેવક સંતાન, સેવક પુત્ર, જે શ્રેષ્ઠ કહેવાય છે. પાછળના જન્મમાં નિસ્વાર્થ ભાવે જે માતા પિતાએ ગૌ સેવા કરી છે, કોઈ વ્યક્તિની સેવા કરી છે, કોઈ પશુની સેવા કરી છે, તે જ આ જન્મમાં તેનું સંતાન બનીને આવે છે અને તે માતા પિતાની સેવા કરે છે, તેને સેવક પુત્ર કહેવાય છે. આ રીતે સંતાનોની વ્યાખ્યા શાસ્ત્રોમાં કહેવાની છે. કર્મ અનુસાર, કર્માનું બંધન અનુસાર તે સંતાન માતા પિતાને પ્રાપ્ત થાય છે. આમ આ પુત્રદા એકાદશીના દિવસે સંતાન સુખ પ્રાપ્તિ અર્થે અથવા તો સંતાનના આયુષ્ય માટે, સંતાનનું સુખ ન થતું હોય કોઈ પણ કારણસર, તો પણ ભગવાનને આજે વ્રત ઉપવાસ કરીને ભક્તો પ્રાર્થના કરે છે, દાન પુણ્ય કરીને પ્રાર્થના કરે છે. આ એકાદશીનું વ્રત કરીએ કે ન કરીએ, પરંતુ પ્રભુનું પૂજન કે દર્શન કરવાથી, વ્રત કથા સાંભળવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન નારાયણનું મનમાં હૃદયમાં સ્મરણ કરવું. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને પ્રભુની મંદિરમાં જે મૂર્તિ ફોટો હોય તેનું વિશેષ પૂજન થાય છે. મૂર્તિ હોય તો હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે સ્નાન કરાવવું પડે છે. ગંગાજલ, દૂધ, મધ, ખાંડ આદિથી, જેને પંચ સ્નાન પણ કહેવાય છે, પંચામૃતથી સ્નાન કરાવાય છે અને પંચામૃતનો ભોગ પણ લગાવી શકાય છે. ભગવાનને સાજ શૃંગાર સજાવવા જોઈએ. જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેની પૂજા થાય છે. ભગવાન શ્રી હરિ નારાયણની પૂજા જો સાદી સરળ રીતે કરવી હોય તો ચિત્ર અથવા ફોટો રાખવો જોઈએ અને જો મૂર્તિ રાખીએ તો નિત્ય મૂર્તિને સ્નાન કરાવવું પડે છે. આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. ભગવાનને આજે તુલસી દલ પધરાવા જોઈએ શ્રી ચરણોમાં અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે શ્રી હરિનારાયણ, આપ મારી ઉપર પ્રસન્ન થાવ. મેં આજે વ્રત રાખ્યું છે, આપ મારા વ્રતના સંકલ્પનો સ્વીકાર કરો. આ રીતે સંકલ્પ કરીને પ્રભુને નૈવેદ્યમાં માખણ, મિશ્રી, ફલ, ફલાદી ભોગ, સૂકો મેવો છે, આપણી પાસે જે કંઈ સામગ્રી છે પ્રભુને ભોગ લગાવી શકીએ, સાત્વિક સામગ્રી, તે લગાવવો, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું અને આ વ્રત કથા અવશ્ય સાંભળવી. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, તે પણ કરી શકાય છે. આજના દિવસે તુલસી માતાની સવાર સાંજ દીપ દાન કરીને પૂજન થાય છે. પૂજા માટે તુલસી પત્ર તોડી શકાય છે, પોતાના કાર્ય માટે નહીં. આજે પીપળાના વૃક્ષને જલ અર્પિત કરાય છે, જે દેવમય છે પીપળાનું વૃક્ષ. અને પિતરો નિમિત્તે પણ આપણે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરીને જલ અર્પિત કરતા રહીએ છીએ. માટે પુત્રદા એકાદશી છે, પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું, પિતરોનું સ્મરણ અવશ્ય કરવું, કારણ કે આપણે પણ કોઈને કોઈના સંતાન છીએ. માટે તે સંતાનોની ફરજ છે કે દેવંગત ગયેલા પિતરોની શાંતિ અર્થે, મોક્ષ અર્થે પ્રભુને પ્રાર્થના કરે. આજે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. શિયાળાની સિઝન છે, માટે જે કાંઈ આપણે ગરમ વસ્ત્ર છે, અન્ન છે, જળ છે, ધન છે, જે કંઈ આપણે દાન કરી શકીએ તે રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે દાન પુણ્ય અવશ્ય કરવું. એકાદશીનું વ્રત એવું છે કે જો આપણા ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ, જન્મ થયું હોય તો પણ વ્રત થાય, પૂજા ન થાય. એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ આ વ્રત કરી શકે છે. પાંચ દિવસે પૂજા થઈ શકે છે. એકાદશીનું વ્રત કેવી રીતે કરવું તે પણ જાણી લઈએ. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નકોરડા, જેમાં જલ પણ ગ્રહણ થતું નથી. બીજું છે ઉપવાસ, જેમાં ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી લઈ શકાય છે. અને ત્રીજું છે, જો એકાદશીનું વ્રત થઈ શકતું ન હોય, શરીર અશક્ત હોય છતાં પણ વ્રત કરવું છે તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે, સાત્વિક ભોજન લઈ શકાય છે, જેમાં રાંધેલો ભાત, લસણ, ડુંગળીનો ત્યાગ કરવો. એકાદશીનું વ્રત તે સૌ કોઈ કરી શકે છે, નાના બાળકોથી લઈને વૃદ્ધો આદિ સુધી. અને જો એકાદશીનું વ્રત ના કરવું હોય, ના થઈ શકતું હોય તો પણ મનમાં ક્લેશ ન કરવો, માત્ર પ્રભુનું નામ સંકીર્તન કરવું. અને જો ઘરમાં આપણે પ્રભુનું કોઈ પણ સ્વરૂપ બિરાજમાન હોય તેની સેવા પૂજા કરી લેવી. એકાદશીના દિવસે વ્રત કરવું કે ન કરવું તે આપણા ખુદનો સંકલ્પ હોય છે. આપણું શરીર સાથ આપે તો વ્રત કરવું, નહીંતર કોઈ દોષ લાગતો નથી. વ્રત ઉપવાસ તે આપણે આપણી ખુશીથી કરીએ છીએ, જેમ દાન પુણ્ય પણ આપણી ખુશી માટે કરીએ છીએ કે પ્રભુએ આપ્યું છે તો લાવ હું કોઈને આપું. એમાં કોઈ બળજબરી હોતી નથી. મનથી, હૃદયથી, ભાવથી, પ્રેમથી જો પ્રભુનું નામ જપ પણ કરી લઈએ તો પણ પુણ્યના ભાગી બની જાય છે.
માત્ર એટલું જ કરવાનું છે કે આપણે કોઈના જીવનમાં આડું આવવાનું નથી, કોઈને દુઃખ પહોંચાડવાનું નથી, કોઈની પ્રગતિથી આપણે આપણી આંખમાં ઝેર લઈ આવવાનું નથી. જે કોઈ કાંઈ કર્મ કરે છે તે પોતાના નસીબ અનુસાર કરે છે. આપણે પણ સારું કરીએ એવા ભાવ સાથે જ આપણે વ્યવહાર રાખવો જોઈએ અને કોઈની નિંદા કુથલી ના કરવી. આમ કરવાથી પણ પુણ્યના ભાગી બની જાય છીએ. તો મિત્રો, આપણે સાંભળ્યું પુત્રદા એકાદશીના મહાત્મય વિશે અને પૂજન વિધિ વિશે. હવે આપણે સાંભળીએ પુત્રદા એકાદશીની વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એક દિવસ અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ગોવિંદ, હે કૃષ્ણ, તમે મને પોષ માસની એકાદશી વિશે સમજાવો. આ એકાદશીને કયા નામથી ઓળખવામાં આવે છે અને આ એકાદશીની વિધિ કઈ છે? આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે કુંતીનંદન, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. આ વ્રતના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન, ધનવાન થાય છે. આની એક કથા પણ છે, તે પણ સાંભળો. ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામના એક રાજા રાજ્ય કરતા હતા. તે નિસંતાન હતા. તેની પત્નીનું નામ સેવ્યા હતું. તે સદૈવ સંતાનહીન હોવાથી ચિંતિત રહેતી હતી. સંતાનહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે? આ રાજાને પણ બંધુ બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો ન હતો. તેનું એકમાત્ર કારણ હતું સંતાનહીનતા. તે વિચાર કરતા કે મારા મર્યા પછી મને કોણ પિંડદાન આપશે? સંતાન વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણમુક્ત કઈ રીતે થવાશે? જે ઘરમાં સંતાન ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ એ સાથે વિચાર પણ આવ્યો કે આત્મહત્યા કરવી, આપઘાત કરવો તે મહાપાપ છે. રાજા આ વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યા ગયા. રાજા ઘોડા પર સવાર થઈને વન, પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યા. તેણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુઅર, સિંહ, વાનર અને સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથણીઓની સાથે ફરતા હતા.
રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા, ક્યાંક મોર ધ્વનિ કરે છે. વનમાં દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી હતી. તે વિચાર કરવા લાગ્યા કે મેં અનેક યજ્ઞો કર્યા છે, બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન પણ કરાવ્યું છે, છતાં પણ મને આ દુઃખ કેમ મળ્યું હશે? રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યા અને પાણીની તલાશમાં આગળ વધ્યા. થોડા આગળ વધવાથી સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. એ સરોવરમાં સારસ, હંસ, મગરમચ્છ આદિ જળક્રીડા કરતા હતા. એ સરોવરની ચારેય બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યા અને દંડવત કરીને એમની સન્મુખ બેસી ગયા. રાજાને જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ જ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો. ત્યારે રાજાએ મુનીશ્વરને પૂછ્યું, હે મુનિરાજ, તમે કોણ છો? અહીં શા માટે પધાર્યા છો? ત્યારે મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજા બોલ્યા, હે મુનીશ્વર, મારે પણ કોઈ સંતાન નથી. જો તમે મારા પર પ્રસન્ન હો તો એક સંતાનનું વરદાન આપો. આ સાંભળીને મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે આ એકાદશીનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ સંતાનની પ્રાપ્તિ થશે. મુનિના વચનો સાંભળીને રાજાએ તે દિવસે પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા. અમુક સમય પછી રાણીને ગર્ભ રહ્યો. નવ માસ પછી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થઈ. સંતાન રત્નમાં પુત્રનો જન્મ થયો. તે રાજકુમાર મોટા થતા અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયા. તે પુત્ર રાજાને ઘણો સંતોષ આપતો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ આ મહાત્મય કથા અર્જુનને સંભળાવી. પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. મેં લોકોના કલ્યાણ માટે આ વ્રત તમારી પાસે કહ્યું છે. જે મનુષ્ય આ પુત્રદા એકાદશીનું વ્રત કરશે તે આ લોકમાં સંતાન સુખ ભોગવીને સ્વર્ગમાં જશે. હે અર્જુન, આ કથાનો પાઠ કરવાથી અથવા સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે ભવિષ્યોત્તર પુરાણમાં પોષ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશીના મહાત્મયને કહેવામાં આવ્યું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય.
તો મિત્રો, આપણે સાંભળી પુત્રદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે શુભ અને મંગલકારી એકાદશીના દિવસે અમુક ઉપાય પણ થઈ શકે છે. સંતાન સુખની કામના માટે આજે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરીને પોતાની મનોકામના કહેવામાં આવે. સાચા હૃદયથી, ભાવથી, પ્રેમથી પ્રભુને પ્રાર્થના કરવામાં આવે તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. આ ઉપરાંત ઘર પરિવારમાં જો વારંવાર નજર લાગતી હોય, શાંતિ રહેતી ન હોય તો ગોબરનો ઉપલો લઈને તેને સળગાવીને તેની ઉપર અગિયાર કપૂર રાખીને એક ટીપું ઘી નાખીને આખા ઘરમાં અથવા ઓફિસમાં જ્યાં આપણે કામ કરીએ છીએ તે જગ્યાએ પણ તે ધુમાડાને ફેરવવો જોઈએ. આમ કરવાથી નજર દોષમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત જો બાળકોને નજર લાગતી હોય તો બે કપૂરની ટીકડી લઈને બાળકના મસ્તક ઉપરથી સાત વાર ઉતારીને તે કપૂરને સળગાવી દેવું જોઈએ. માતા તુલસીની સામે સવાર સાંજ દીપક પ્રગટાવીને માતાની પૂજા કરીને ત્યારબાદ ઓમ નારાયણ નમો નમઃ આ મંત્રનો જપ કરવાથી કર્જમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત શત્રુ બાધામાંથી મુક્તિ માટે કાચા સૂતરથી જે સફેદ સૂતર આવે છે તે દોરો લઈને પીપળાના વૃક્ષની અગિયાર પરિક્રમા કરવામાં આવે અને પ્રભુને પ્રાર્થના કરવામાં આવે તો શત્રુ બાધામાંથી મુક્તિ મળે છે. પીપળાની પરિક્રમા કરતી વખતે પિતરોનું પણ સ્મરણ થાય છે. પીપળાના વૃક્ષ નીચે દીપદાન થાય છે, સરસવના તેલનું, મીઠાઈનો ભોગ લગાવાય છે, જેથી પિતૃ કૃપા પ્રાપ્ત થાય. પિતરોના મોક્ષ અર્થે આજે ગીતાજીનો પાઠ પણ કરી શકાય છે, સાંભળી શકાય છે. દાંપત્ય જીવનને સુમધુર બનાવવા માટે ભગવાનની સેવા કરતી વખતે ખીરનો ભોગ લગાવાય છે. જો કે આજે ચોખા ખાવા નિષેધ છે, પરંતુ ભગવાનને ભોગ લગાવી શકાય છે અને ત્યારબાદ ખીરનો જે ભોગ લગાવેલો છે તે ગાય માતાને ખવડાવી શકાય છે રોટલી સાથે. જો આજે બહાર જવાનું થતું હોય તો હળદરનું તિલક કરીને બહાર જાય તો કામ સારું બને છે એવું કહેવાય છે. આર્થિક તંગીથી છુટકારો પ્રાપ્ત કરવા માટે તુલસી પત્ર લઈને અગિયાર વાર શ્રીમ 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 બોલીને માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરીને ભગવાન નારાયણના શ્રી ચરણોમાં સમર્પિત કરી દેવાથી લાભ પ્રાપ્ત થાય છે. મનોકામના પૂર્તિ અર્થે આજના દિવસે ભગવાન શ્રી હરિનારાયણને સફેદ પુષ્પ કે પીળા પુષ્પની માળા સમર્પિત કરાય છે. ધન વૈભવની પ્રાપ્તિ અર્થે આખું શ્રીફળ લઈને તેમાં દક્ષિણા મૂકીને લાલ મોલીથી બાંધીને તે શ્રીફળને જલ પ્રવાહ કરાઈ શકાય અથવા ભગવાન નારાયણના ચરણોમાં સમર્પિત કરી શકાય.
આમ કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રીફળ અર્થાત લક્ષ્મીજીનું જ પ્રતીક છે, ભગવાન શ્રી ગણેશજીનું પણ પ્રતીક છે. તે શુભ મનાય છે. જ્યારે પૂજા કરીએ ત્યારે શ્રીફળનો ઉપયોગ અવશ્ય કરીએ છીએ. જો બાળકોના જીવનમાં કે તરક્કીમાં વિઘ્ન બાધા આવતું હોય તો આજના દિવસે ગરમ રોટલી કરીને તેમાં ઘી ચોપડીને એક ગોળની ગાંગડી રાખીને ભગવાન શ્રી હરિનું નામ સ્મરણ કરીને ગાય માતાને ખવડાવવી અને આશીર્વાદ પ્રાપ્ત કરવા, જેથી બાળકો સારા કાર્ય કરી શકે અને પ્રગતિ પણ થાય. આમ આજના દિવસે નાના નાના ઉપાય પણ થઈ શકે છે. આજના દિવસે જો આપણાથી સેવા પૂજા ન થાય, વ્રત જપ પણ ન થાય, તો અંતર્મનથી, હૃદયથી, ભાવથી, પ્રેમથી પ્રભુનું નામ સ્મરણ કરવું જોઈએ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો પરમપિતા પરમાત્માની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.